નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, રાઈટ આન્સરની તમારી ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. દ્વિતીય સત્રાંત પરીક્ષા પ્રેક્ટિસ પેપર ગણિત ધોરણ ચાર, પરીક્ષાની તારીખ તમને ખબર છે ચોથી એપ્રિલ તમારું ગણિતનું પેપર લેવામાં આવશે, સોરી પાંચમી એપ્રિલ પાંચ ચાર બે હજાર ને ચોવીસ, મતલબ કે પાંચમી તારીખ તમારું આ ગણિતનું પેપર લેવાશે. અને આ પેપર મોડેલપેપર પ્રમાણે જ તમારા પરીક્ષાની અંદર આયોજન થશે પેપરનું, જેથી તમે એની પ્રેક્ટિસ આ પેપરમાં પૂરી કરો. જવાબો હું તમને આ પેપરના આપી દઉં છું એટલે તમને ખ્યાલ આવી જાય કે પેપર કેવી રીતે આપણે લખવાનું. ગાઈડ એપ્લિકેશન ન સોલ્વ ડાઉનલોડ કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક તમને આપવામાં આવે છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો, તમારા મોબાઈલમાં હશે જ, જ્યાં તમને બધા જ પેપરોની પીડીએફો પણ મળી રહેશે. અને સબસ્ક્રાઇબ ચેનલ નથી કરી તો મિત્રો સબસ્ક્રાઇબ કરી લો અને આવતા વિડીયોમાં ફરી મળીએ. અને આ વિડીયોને પહેલો અત્યારે જવાબ ટૂંકા ફટાફટ તમને ગણિતના સોલ્વ કરીને આપી દઈએ. તો અહીંયા તમારું નામ, નંબર એ બધું લખ્યા પછી પહેલો પ્રશ્ન તમારી સ્ક્રીન પર છે કે આકૃતિના આધારે ત્રિજ્યા, વ્યાસ અને જીવાની સંખ્યા તમે લખવાની છે. ત્રણ ગુણનો પ્રશ્ન છે. પેપર મિત્રો તમને ખબર છે કે ચાલીસ ગુણનું કુલ પેપર તમારું આવશે. અહીંયા તમારું નામ, અરે અહીંયા નામ તમારું, અહીંયા શાળાનું નામ, બેઠક નંબર તમારે અહીંયા લખવાનો રહેશે. ચાલો પહેલો પ્રશ્ન છે તમારી સ્ક્રીન પર, તો ભાઈ ત્રિજ્યા, વ્યાસ અને જીવાની સંખ્યા લખવી છે. તો આ આકૃતિમાં જુઓ તમે ત્રિજ્યા કઈ કઈ છે, તો એક આ ત્રિજ્યા છે, આ ત્રિજ્યા છે અને એક આ ત્રિજ્યા છે. તો કેટલી ત્રિજ્યાઓ થઈ? ત્રણ ત્રિજ્યાઓ થઈ. વ્યાસ કેટલા થયા? તો સી અને ડી, આ જે મારી પેન જાય છે એ વ્યાસ કહેવામાં આવે, વ્યાસ વચ્ચોવચ હોય તો વ્યાસ કેટલા છે? એક જ છે. અને છેલ્લે શું છે? જીવા. તો આ એ બી છે એ જીવા કહેવાય અને એક વ્યાસને પણ જીવા કહેવાય. તો જીવાઓ કેટલી છે? બે. આ ખાસ ધ્યાન રાખજો મિત્રો, જીવા એટલે વ્યાસ પોતે પણ એક જીવા જ છે, તો વ્યાસ પણ જીવામાં ગણતરી કરી લેવાની, એક આ અને એક આ, તો બે જીવાઓ થશે. બીજો પ્રશ્ન છે કે નીચેના વર્તુળમાં તમારે વ્યાસ બતાવવાનો છે, તો વ્યાસ વચ્ચોવચ્ચ આપણે બતાવી દઈએ આ રીતે આમ કરીને સેન્ટરમાં લીટી દોરવાની. મારી પેન થોડી આગી પાછી થઈ જાય છે, પણ તમારે અહીંયા સેન્ટરમાં આવી લીટી પેન્સિલથી બતાવી દેવાની. ચલો ત્રીજો પ્રશ્ન, ત્રિજ્યા બતાવો. તો વર્તુળમાં જો અહીંયા રાખીને ગમે ત્યાં આપણે બતાવી દઈએ ત્રિજ્યાને, તો આ ત્રિજ્યા થઈ ગઈ. અહીં બતાવો, આ બાજુ બતાવો, આ બાજુ બતાવો, જ્યાં બતાવો ત્યાં, તો ત્રિજ્યા આ પ્રમાણે આપણે બતાવી શકીએ છીએ. પરિકરની મદદથી ત્રણ સેન્ટીમીટર માપની ત્રિજ્યાનું વર્તુળ દોરો. હવે આવું વર્તુળ દોરવું હોય તો તમારે શું કરવાનું? તમારી આ એક ફૂટપટ્ટી, જે આ ફૂટપટ્ટી હોય એમાં પરિકર અહીંયા મૂકી અને ત્રણ સેન્ટીમીટર લઈ અને પરિકરને આમ ગોળ ફેરવી દેવાનું હોય અને એ જે માપ બને એ એની ત્રિજ્યા ત્રણ સેન્ટીમીટર ત્રિજ્યાનું વર્તુળ બની જશે. ચાલો આગળ વધીએ. સમચ્છેદી અપૂર્ણાંકોને ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે. તો હું અહીંયા જવાબ લખી દઉં છું કે ઉતરતા ક્રમના જવાબ કેવા આવે છે. તો પહેલો આવશે છ સપ્તમાંશ આવશે. ઉતરતો ક્રમ આપણે બતાવવો છે એટલે સૌથી મોટો, પછી એનથી નાનો, પછી એનથી નાનો અને પછી એનથી નાનો, સૌથી નાનો છેલ્લે જાય, તો આ ઉતરતો ક્રમ થઈ જશે. હવે આના બે સમ અપૂર્ણાંક આપવાના છે, ત્રણ ચતુર્થાંશ. તો ધારો કે ત્રણ ચતુર્થાંશને અહીંયા બે વડે ગુણીએ અને અહીંયા બે વડે ગુણીએ તો એક ત્રણ દુ છ અને ચાર દુ આઠ, તો એક સમ અપૂર્ણાંક છ અષ્ટમાંશ થશે. ત્રણ વડે ગુણીએ તો ત્રણ તેરી નવ અને ચાર તેરી બાર, તો આ પણ એક સમ અપૂર્ણાંક થશે. સમ અપૂર્ણાંક માટે ઉપર અને નીચે સરખી સંખ્યા વડે ગુણવાના અને જે કંઈ જવાબ આવે એ એનો સમ અપૂર્ણાંક થાય. આકૃતિના અડધા ભાગમાં રંગ પૂરો. તો જો ભાઈ ચાર ખાના છે, તો ચાર ખાનામાંથી બે ખાનામાં આપણે અહીંયા કલર પૂરી દેવાના, એટલે એનો જવાબ તમને સાચો થઈ જશે. ચોથા ભાગમાં રંગ પૂરો, તો આપણે આ ચોથો ભાગ કહેવાશે, ત્રણ ભાગમાં પૂરવાનો નથી. જો આ મેં પૂરી દીધો, બરાબર છે, આ રીતે. તો આ પ્રશ્ન આપણો બે નંબરનો પૂરો. ત્રણ નંબરનો પ્રશ્ન, પેટર્ન પૂરી કરવાની છે. હવે જુઓ તમે, પહેલી આકૃતિમાં આમ લીટા છે, બીજી આકૃતિમાં ખાનું બદલાય છે, આમ છે, તો ત્રીજી આકૃતિમાં કેમ આવશે? તો ત્રીજી આકૃતિનો જે જવાબ આવશે, આ પહેલી, આ બીજી અને આ ત્રીજી, આ આ આકૃતિમાં જવાબ આવશે. તો કેવી રીતે બનશે એના? તો એના લીટા આમ થશે, આ રીતે, આ રીતે દોરી દેવાના, બરાબર છે. અને પછી આવશે ચોથી આકૃતિ, તો ચોથી આકૃતિમાં આ રીતે દોરી દેવાના, તો આ એની પેટર્ન પૂરી થશે. એ પ્રમાણે આ માછલીવાળી આકૃતિ જુઓ તમે, તો પહેલું માછલીનું મોઢું અહીંયા છે, પછી નીચે આવ્યું, પછી બાજુમાં ગયું, તો હવે ક્યાં આવે? ઉપર આવે. તો ઉપર મોઢું આવે આ રીતે માછલીનું, એ પ્રમાણે તમારે એનો દોરી દેવાની માછલીને રહેશે. ઓકે, તો આ એનો સાચો જવાબ થશે. ચાલો હવે આગળ વધીએ. ચોથો, એક પુસ્તકની કિંમત છપ્પન રૂપિયા છે, તો સત્યાવીસ પુસ્તકની કિંમત કેટલી થાય? તો મિત્રો સિમ્પલ છે કે ભાઈ છપ્પન ગુણ્યા સત્યાવીસ, બરાબર છે, આ એનો જવાબ થશે. તો છપ્પન ગુણ્યા સત્યાવીસ, અહીંયા હું તમને સમય નથી લેતો, એનો ગુણાકાર તમને બતાવી દઉં છું. તો ગુણાકાર કરીએ ત્યારે આનો સાચો જવાબ આવે છે કેટલો? પંદર બાર, એક હજાર પાંચસો ને બાર રૂપિયા એની કિંમત થાય છે. ગુણાકારનો દાખલો છે આ. ચલો હવે બિપિનભાઈ બે હજાર ચારસો ને અડતાલીસ પેપ્સી બનાવે છે, તો બાર પેપ્સીનું એક પેકેટ બનાવે તો કેટલા પેકેટ બને? તો ભાગી નાખીએ આપણે, ચુમ્માલીસ અડતાલીસ, બરાબર છે, ભાગ્યા બાર, બરાબર છે. આટલી પેપ્સી ભાગ્યા બાર, એક પેકેટમાં બાર પેપ્સી બને, તો આનો જે જવાબ આવે છે એ તમારો જવાબ થશે બસો ને ચાર, એનો સાચો જવાબ આવશે. બે હજાર ચારસો અડતાલીસ ભાગ્યા બાર કરશો તમે એટલે એનો જવાબ આવશે બસો ચાર પેકેટ બને. ત્રણ વર્ષના મહિનાની સંખ્યા લખવાની છે, ખાલી જગ્યા પૂરવાની છે, એક એક માર્કની ખાલી જગ્યા છે આ.
તો એક વર્ષના બાર મહિના હોય તો ત્રણ વર્ષના બાર તેરી ગુણાકાર કરીએ તો છત્રીસ મહિના એનો સાચો જવાબ થાય. બરાબર છે. હવે અઢી ડઝન પેન્સિલ એટલે કેટલા નંગ પેન્સિલ? તો એક ડઝન એટલે બાર નંગ થાય, તો બે ડઝન એટલે બીજા બાર, અને પછી અડધો ડઝન, અઢી ડઝન એટલે તો ચોવીસ ને છ ત્રીસ સાચો જવાબ અહીંયા આવશે. કેટલો જવાબ આવશે? ત્રીસ સાચો જવાબ આવશે. ત્રીસ નંગ પેન્સિલ થાય. હવે સાચો ક્રમ જોડવાનો છે પ્રશ્ન પાંચમાં. પંદર કિલો અને ચારસો ગ્રામ, તો એ ક્યાં આવશે? તો પંદર કિલો અને ચારસો ગ્રામ જો અહીંયા તમે આ છે, આ સાચો જવાબ ચાર નંબર એ એનો સાચો જવાબ આવશે. પછી હવે બધાના જવાબ હું લખી નાખું છું. આમાં જવાબ આવશે એક, આમાં આવશે પાંચ અને આમાં આવશે બે. તે પ્રમાણે જોડકા આપણા જોડાઈ જશે. ખરા ખોટા છે, તો ખરા ખોટામાં બે ખરા ખોટા પૂછ્યા છે એક એક માર્કના, તો પહેલું ખોટું છે ને બીજું સાચું છે. સાયકલનું વજન નવસો ગ્રામ, ભાઈ નવસો ગ્રામ ના હોય, સાયકલ વધારે વજનની હોય એટલે ખોટું છે. બાઇક અને મોટર કારમાં મોટર કારનું વજન વધુ હોય છે, તો સાચી વાત છે, ખરું વાક્ય ખરું છે. હવે અહીંયા દાખલા ગણવાના કીધા છે. ખેતરની લંબાઈ નેવું મીટર ને પહોળાઈ પંચોતેર મીટર, તેના હદની લંબાઈ. તો માનો કે ભાઈ આવું એક ખેતર છે, તો આ રીતે લંબચોરસ આકારનું થાય ખેતર, તો એની લંબાઈ કેટલી થાય? નેવું, અને પહોળાઈ કેટલી થાય? પંચોતેર. તો એનો મતલબ આ નેવું છે તો સામે પણ કેટલા થાય? નેવું, અહીંયા પણ કેટલા થાય? પંચોતેર. હવે એની લંબાઈ શોધવી છે તો આ બધાનો સરવાળો કરો, નેવું નેવું પંચોતેર પંચોતેર, એ બધાનો તમે સરવાળો કરશો તો કેટલો જવાબ આવશે? ત્રણસો ને ત્રીસ મીટર જવાબ આવશે. એટલે એના હદની લંબાઈ થઈ ગઈ. હવે આના ઉપરથી તમારે કેટલાક પ્રશ્નોના જવાબ આપવાના છે. કઈ આકૃતિની હદ સૌથી મોટી છે? તો જો સૌથી મોટી આકૃતિ જેના ખાના વધારે હોય એ એ સૌથી મોટી થાય. તો જો એ નંબરની આકૃતિના ખાના વધારે છે તો સૌથી મોટી આકૃતિ કઈ થશે? એ થશે. હદ સૌથી નાની, તો સૌથી નાની તો જુઓ બી પણ નાની છે અને સી, અરે સોરી ડી માં પણ ચાર ખાના છે અને સી માં પણ ચાર ખાના છે, તો ડી અને સી મારી દ્રષ્ટિએ સૌથી નાની થાય. કઈ આકૃતિની હદ સરખી છે? તો એમાં પણ ડી અને સી ના તમે ખાના ગણશો તો જો આમાં એક બે ત્રણ ને ચાર, આમાં એક બે ત્રણ ને ચાર, એટલે બંનેની હદ સરખી બનશે. ચાલો આગળ વધીશું. આ ચાર્ટ ઉપરથી આપણે જવાબ આપવાના છે. હવે અહીંયા જે ચાર્ટનો આ જે ત્રિકોણ છે એ છ બાળક ગણવાના. આપણે કેટલા બાળક ગણવાના? છ. આ છ અંગ્રેજીમાં લખાઈ ગયું, છ છ છ છ, એ પ્રમાણે બધા છ છ ના ઢગલા મૂકેલા છે ત્રિકોણમાં બાળકોના, બરોબર? એ પ્રમાણે આ બધા તમારે ગણવાના છે. હવે અહીંયા જોઈએ વાદળી રંગ પસંદ કરે એવા બાળકો કેટલા? તો વાદળી રંગમાં કેટલા ત્રિકોણ છે? એક બે ને ત્રણ. તો એક ત્રિકોણમાં છ બાળક, બીજામાં છ અને ત્રીજામાં બે, તો છ તેરી અઢાર બાળકો થશે. બહુ સહેલું છે મિત્રો, ધ્યાન રાખશો તો આમાં કઈ બહુ ભારે છે નહીં. ચલો આગળ વધીએ. બીજો પ્રશ્ન, કેટલા બાળકોને પીળો રંગ પસંદ છે? તો પીળો રંગમાં જુઓ આ છ બાળક અને આ છ બાળક, એટલે કેટલા થાય? બાર બાળક.
કુલ બાળકોની સંખ્યા કેટલી? તો આ બધા ત્રિકોણ આપણે ગણીએ એટલા બાળકો થાય. તો સત્તર ત્રિકોણ છે, તો સત્તર ગુણ્યા છ બરાબર એકસો ને બે બાળકો થશે. સાચો જવાબ આવશે એકસો ને બે. ચાલો આગળ વધીએ. આલેખ ઉપરથી આના જવાબ આપવાના છે કે ભાઈ આ એક આલેખ દોર્યો છે તો એનો શું જવાબ આવે. ચા પસંદ કરતા બાળકોની સંખ્યા કેટલી? તો પહેલા તો બાળકો કેટલા છે એ આપણે જો અઠ્યાવીસ બાળક છે, તો અઠ્યાવીસ બાળક છે એટલે અડધા કરીએ તો કેટલા થાય? ચૌદ થાય. તો શરબત વાળા કેટલા થશે? ચૌદ. પછી એના અડધા કરીએ ચૌદ આ બાજુ આવશે, બરાબર? તો એનો મતલબ કે સાત બાળક અહીંયા અને સાત બાળક અહીંયા થઈ ગયા ને અઠ્યાવીસ. સાત ને સાત ચૌદ ને ચૌદ અઠ્યાવીસ, એ પ્રમાણે આપણે ખાનામાં વહેંચી દીધા. હવે જવાબ આપીશું. ચા પસંદ કરતા બાળકોની સંખ્યા કેટલી? ખાનામાં જઈને જોઈશું તો સાત, બરાબર છે. કેટલા બાળકોને શરબત પસંદ છે? તો ચૌદ બાળકો, અડધા બાળકોને શરબત પસંદ છે, તો એનો જવાબ આવશે ચૌદ. ચાલો હવે પેટર્ન આપણે આગળ પૂરી કરવાની છે. તો આઠમો પ્રશ્ન, બે માર્ક છે આના. સોળ, બત્રીસ, અડતાલીસ ને ચોસઠ. તો જો સોળ એકા સોળ, સોળ દુ બત્રીસ, સોળ તેરી અડતાલીસ, સોળ ચોક ચોસઠ ને સોળ પંચુ સોળ પંચુ એસી. આગળ ગાડી ચાલી જશે, પાંચે ગુણતા જઈશું તો, અને સોળ છક છન્નું. તો આ પ્રમાણે એનો સાચો જવાબ આવશે. ટૂંકમાં પેટર્ન સોળના ગુણાકારમાં આગળ વધે છે, સોળનો ઘડિયો છે. અહીંયા જુઓ તમે, અહીંયા ઊંધો ઘડિયો છે બારનો. બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર બાર ચોકુ અડતાલીસ, બરાબર, બાર પંચુ સાઠ, બાર છકુ બોતેર, બારી આઠ છન્નું. હવે અહીંયા તફાવત જુઓ, અહીંયા બે બે ગુણ્યા છે અને ચોવીસ દુ અડતાલીસ, અહીંયા પણ બે ગુણ્યા છે, અડતાલીસ દુ છન્નું, અહીંયા પણ બે ગુણ્યા છે. તો છન્નું ગુણ્યા બે કરીએ એટલો જવાબ અહીંયા આગળ આવશે. તો છન્નું ગુણ્યા બે કેટલા થશે? છ દુ બાર, નવ દુ અઢાર ને એક ઓગણીસ, એકસો ને બાણું. અરે સોરી, ક્યાં મારી ભૂલ થઈ મિત્રો, બબે બબે ચાલ્યા જાય છે ને, તો બારના અડધા કેટલા થશે? અહીંયા છ જવાબ આવશે. સોરી હો, મારી ભૂલ થઈ ગઈ, તમે ધ્યાન રાખજો. ફરીથી આ બધા ડબલ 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 થતા જશે, તો છ ના ડબલ અહીંયા બાર થાય, તો ટૂંકમાં અહીંયા છ જવાબ એનો સાચો આવશે. તો મિત્રો ફરી આવા કોઈ પેપરમાં આપણે ફરી મળીશું, ત્યાં સુધી તમને બધાને best of luck, best of luck અને ટાટા અને બાય બાય.